પ્રવીણાબેન કે જેઓ જેતપુર થી બિલોંગ કરે છે અને એમને આપણી વેઇટ લોસ કીટ સ્ટાર્ટ કરેલી હતી સરથી પહેલા તો આપણી વેઇટ લોસ કીટ સ્ટાર્ટ કરી ત્યારે તમારો વજન કેટલો હતો 107 કિલો 107 કિલો તમે વેઇટ લોસ સ્ટાર્ટ કર્યું ત્યારે હતો અને આજે કેટલો સમય થયો છે તમે વેઇટ લોસ ની કીટ યુઝ કરો છો એને 1 મહિનો 1 મહિનો એમને કમ્પ્લીટ થયો છે બરાબર અને આ 1 મહિના દરમિયાન તમને શું શું ફેરફાર થયા છે કિલો ની અંદર ઇંચ ની અંદર કઈ ફેરફાર થયો બીજા શરીર માં ફાયદાઓ થયા છે એ તમે થોડું જણાવજો

પણ આપણી પાસે એક એવી કીટ અવેલેબલ છે કે જે થાઇરોઇડની ની આટલી હેવી પાવરની ગોળી લેવા છતાં પણ આટલું સરસ અને વ્યવસ્થિત રિઝલ્ટ આજે પ્રવીણાબેન ને મળેલું છે એકસો ને સાત કિલો વજન માંથી એકસો ને બે કિલો વજન થયેલું છે અને શરીરની અંદર સ્ફૂર્તિ અને બધી વસ્તુઓમાં પણ બહુ બધો ફાયદો થયેલો છે